આ સંસારમાં સૌથી મોટું કોઈ દાન હોય તો કન્યાદાન છે. સૌથી મોટું દાન કન્યાદાન. તમે પાંચ પચીસ હજાર રૂપિયાનું કે પાંચ લાખ રૂપિયાનું દાન આપીને તમારા નામની તકતી મારી શકો, પણ નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષ સુધીની મોટી કરી અને કોઈ સાથે પરણાવો તોય તમે તકતી મારી ન શકો. અમે દીકરીનું દાન આપ્યું છે. આ સંસારમાં સૌથી મોંઘું દાન એટલે કન્યાદાન છે. દરેક દીકરીના ભાગ્યમાં બાપ હોય છે, પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી. મેં મારી જિંદગીમાં કેટલા એવા પ્રસંગો જોયા છે કે જે દીકરાના ખંભે ચડી અને સ્મશાને જવાનો સમય હોય, ઘટના ઊંધી ઘટે કે બાપ પોતાના દીકરાને ખંભો આપી અને દીકરાને સ્મશાને લઈ જાય. કંધોતર જેવો દીકરો ગુજરી જાય ને તો બાપ કદાચ ન રોવે, કઠણ થઈ જાય, આંખમાં આંસુ ન લાવે, બની શકે. પણ મેં જ્યારે જ્યારે લગ્ન વિધિઓ કરાવી છે, જ્યારે જ્યારે મેં લગ્નમાં ગયો છું, ત્યારે ત્યારે જોયું છે કે ગમે તેટલો મોટો બાપ હોય પણ દીકરીનું કન્યાદાન કરવા બેસે ત્યારે આંખમાંથી શ્રાવણ ને ભાદરવો વરસતા હોય, આંખમાંથી અશ્રુની ધારા નીકળતી હોય. કારણ આ સંસારમાં સૌથી મોટા પ્રેમનું કોઈ પ્રતીક હોય તો બાપ અને દીકરીનો પ્રેમ છે. દીકરી જ્યારે વિદાય થાય ને ત્યારે સૌથી વધારે દુઃખ બાપને થાય છે. સૌથી મોટું દુઃખ બાપને હોય છે. તમે જુઓ ને તો દીકરી વિદાય થયા પછી બાપ દેખાવા લાગે હવે આ વૃદ્ધ થઈ ગયો. દીકરીને સંતોએ, મહાપુરુષોએ ઉપમા આપી છે કે કદાચ માં ન હોય પણ દીકરી હોય ને તો જેટલું ધ્યાન માં રાખે ને એના કરતા હવાયું ધ્યાન ધ્યાન એ બાપની દીકરી રાખતી હોય છે. માં કરતા વિશેષ ધ્યાન રાખનારું કોઈ પાત્ર હોય તો દીકરી છે. આ સંસારમાં દીકરીના સમય વિદાય સમયે તો આખા દરેક વ્યક્તિની આંખો રડતી હોય છે. જેટલા સગા સંબંધીઓ ત્યાં ઉભા બધાની આંખો ભીની હોય, કારણ એક દીકરી સાસરે જઈ રહી છે. કેટલું સમર્પણ છે આ સંસારમાં દીકરીઓનું, કેટલો ત્યાગ છે. હે, કલ્પના તો કરો, પચીસ વર્ષ સુધી જે બાપની સંપત્તિને વળગીને રહી હોય, એક કલાકના આમ ખાલી હાથ હસ્તમેલાપ કરાવે, હસ્તમેલાપ થયો ને દીકરી સાસરે જાય એટલે બધું કે આ બધું તમારું, હવે મારું કશું નથી અહીંયા. તમે જોજો, દીકરી વિદાય થાય ને ત્યારે કહેતી જશે, બાપુજી મારી ઘરે આવજો તમે. એક જ ઘડીના, એક જ કલાકના એ કન્યાદાનના પ્રસંગ પછી દીકરી સ્વીકાર લે છે કે હવે આજથી મારું અહીંયા કશું નથી.
આપણે એક નાનો એવો દસ્તાવેજ કરાવીએ ને જમીનનો, તોય અંગૂઠાના નિશાન આપીએ છીએ. જ્યારે ભારત વર્ષની દીકરી વિદાય થાય ત્યારે દસ આંગળાના નિશાન દઈને જાય છે કે તમારી સંપત્તિમાં આજથી મારો કોઈ હક નથી. હવે દસ આંગળાના નિશાન દઈને જાય છે. શું આપણી લગ્નની પરંપરાઓ છે? દીકરી સાસરે જતી હોય ત્યારે કેવા કેવા ગીતો ગીતો ગવાતા હતા. કંકોત્રી લખી ત્યાંથી લઈ અને છેક દીકરી વિદાય થાય ત્યાં સુધીના બધા જ વાના વાનાના ગીતો હતા. બાપ ગમે તેટલો થાકીને આવ્યો હોય ને, પણ જ્યારે એની દીકરી બાજુમાં આવીને બેસી જાય અને બાપુજીના માથા પર હાથ મૂકે અથવા તો ગાલ ઉપર એક ચુંબન કરી જાય ને દીકરી, બધો થાક ઉતરી જાય. જિંદગીનો બધો થાક એની દીકરી ઉતારી દે. દીકરી સાસરે જાય ને પછી તમારે અનુભવ કરવા હોય તો કરી જોજો. દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જોઈને કોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો હોય. સાસરેથી જ્યારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને બેસે, મારી દીકરી હમણાં આવશે. દીકરી બે દિવસ રોકાવાની હોય ને તો ઘરમાં કેટલું વસ્તુઓ લઈને લઈ આવી રાખે. પોતે બીમાર હોય ને તો ફ્રૂટ ન લઈ આવે, પણ દીકરી આવવાની હોય તો ઘરમાં ફળ લઈ આવીને રાખ્યા હોય. મારી દીકરીને બહુ ભાવે છે આ ફળ, મારી દીકરીને મીઠાઈ બહુ ભાવે છે. નહીં તો દીકરી મહેમાન થઈ નથી આવી, છતાંય બાપ કહેતો હોય કે ખારું રસોઈ બનાવજે હો, બેન આવી છે. દીકરી તો દીકરી છે. બાપના કાળજાનો કટકો હોય ને તો દીકરી છે. જે ઘરમાં દીકરી હોય છે ને ઘર આખું આમ તમે જુઓ વાતાવરણ આખું પુલકિત હોય એની એની ઝાંઝરીઓના અવાજથી, એના કલબલાટથી.
દીકરી સાથેનો સૌથી અદ્ભુત પ્રેમ એટલે બાપનો. એક બહુ સુંદર પ્રસંગ કહું તમને. અમેરિકામાં એક પતિ પત્ની હતા, સંતાન નહોતું. અને અમેરિકામાં તો વ્યવસ્થાના ભાગરૂપે બધા લોકો આવું જીવન જીવે છે કે બધા પોતપોતાની રીતે સ્વતંત્ર જીવન જીવતા હોય. અમેરિકાના એ જ ટાઉનમાં દીકરીના બાપ પણ રહેતા હતા અને એ જ ટાઉનમાં એ દીકરીનો જે પતિ હતો એના મા બાપ પણ એ જ ટાઉનમાં રહેતા હતા. બહુ ધ્યાનથી સાંભળજો વાલા ભક્તો. લગ્નના પચીસ વર્ષ થઈ ગયા, સંતાન નહોતું. એનિવર્સરી આવી એટલે એમણે નક્કી કર્યું બે જણાએ, આપણે આજ એનિવર્સરી છે, આપણે આજ એનિવર્સરી ઉજવીએ. એટલે પત્ની કીધું કે આપણે એનિવર્સરી ઉજવીએ પણ એક શરત. શું? આજ આપણે ક્યાંય બહાર નહીં જઈએ, ઘરમાં જ રહીશું બે, હું રસોઈ બનાવીશ, તમે જમશો, આપણા બે સિવાય કોઈ જ નહીં, ફોન નહીં, કશું જ નહીં, આપણે કોઈને હારે વાત નહીં કરી આજે, આપણા બે સિવાય કોઈ જ નહીં. પતિ કીધું કાંઈ વાંધો નહીં, આપણે બે રહેશું, કોઈને મળીશું નહીં, નહીં મળીએ. સવારનો દિવસ પ્રારંભ થયો એનિવર્સરીનો. સવારમાં ચા કોફી બે જણા એક સાથે બેસીને બ્રેકફાસ્ટ કરી રહ્યા છે. દસ અગિયાર બાર વાગ્યા, ડોરબેલ વાગ્યો. દીકરાનો બાપ સવારનો ફોન કરતો હતો એનિવર્સરીને એને શુભેચ્છાઓ આપવા માટે, પણ મોબાઈલ બંધ આવે છે, ઘરનો ફોન એંગેજ આવે છે. બાપને ચિંતા થઈ, કેમ આમ ફોન નહીં લાગતો હોય, શું થયું હશે? દીકરાનો બાપ ઘરે આવ્યો, ડોરબેલ વગાડે છે. આધુનિક યુગનો એ ડોરબેલ એટલે કે બેલ વગાડે એટલે દરવાજે કોણ આવ્યું છે અંદર સ્ક્રીનમાં દેખાતું હતું. એટલે દીકરો જે હતો પતિ ઊભો થયો અને દરવાજો ખોલવા જાય છે. એટલે પત્ની કીધું, ક્યાં જાઓ છો? મારા બાપુજી આવ્યા છે, મારા બાપુજી આવ્યા છે. આપણે શું વાત થઈ હતી? આજે આપણે કોઈને મળીશું નહીં, રેવા દો.
પતિ બેસી ગયો નીચે. બાપે બહુ બેલ માર્યા, બિચારો વૃદ્ધ બાપ લાકડીના ટેકે આવેલો, પાછો જતો રહે છે. વિચાર લીધું કે ગયા હશે બારા. બપોરના બે વાગ્યા, ફરી ડોરબેલ વગડ્યો. પેલો ડોરબેલ વગડ્યો ત્યારે દીકરાનો બાપ હતો, બીજો ડોરબેલ વગડ્યો ત્યારે દીકરીનો બાપનો ફોટો અંદર આવ્યો. એ એને શુભેચ્છા આપવા આવ્યો. એટલે દીકરી ઊભી થઈને, જ્યાં બે જણા સોફામાં જ બેઠા હતા, દીકરી ઊભી થઈને ચાલતી થઈ. પતિએ પૂછ્યું, ક્યાં જા છો? મારા બાપુજી આવ્યા છે. આપણે શું નક્કી થયું છે? કોઈને મળીશું નહીં આજે. સોફામાં પાછી બેસી જાય છે. આંખોમાં પાણી ભરાઈ ગયું ને એને પોતાના પતિને કહ્યું, એક વાત કહું, મારા બાપુજીની તબિયત બહુ ખરાબ છે, એ ચિંતા કરતા કરતા અહીંયા પહોંચ્યા હશે, એ બરાબર ચાલી નથી શકતા, પણ એને ચિંતા થઈ, એને ફોન કર્યા હશે આપણને, પણ ફોન આપણે બંધ કર્યા છે એટલે ચિંતા થઈ હશે, એટલે કદાચ આવ્યા હશે. આપણે એને અંદર નહીં લાવીએ, પણ હું એને ખાલી એટલું કહી દઉં કે અમે ઘરે છીએ, ચિંતા ન કરતા, કાલ મળીશું. આટલું મને કહી દેવા દો ને. આંખમાં આંસુ જોયા, એના મોઢા ઉપરનું આ આ દુઃખ જોયું એટલે પતિ સમજી ગયો કે કઈ વાત, કઈ વાંધો નહીં, તું જા કહી દે બાપુજીને. એને દરવાજો ન ખોલ્યો, નાની એવી ડોર ખોલી, બારી ખોલી, વિન્ડો, અને કહ્યું, બાપુજી અમે ઘરે છીએ, પણ આજે એનિવર્સરી છે ને, એટલે કોઈને મળીશું નહીં, તમે ચિંતા ન કરતા હો ને, કાલે આપણે મળીશું. આટલું કીધું એટલે શાંતિ થઈ ગઈ બાપને, જતો રહ્યો બાપ. બે જણા બેઠા છે. મહિનો બે મહિના જતા રહ્યા એટલે પછી પતિ કીધું, સાંભળ્યું, મને એમ થાય છે ચાલને આપણે એક બાળક દત્તક લઈ લઈએ, આપણે અનાથ આશ્રમમાંથી બાળક દત્તક લઈ આવીએ. પત્ની તો રાજી થઈ, ચાલો ને લઈ આવીએ. અનાથ આશ્રમનો સંપર્ક કર્યો કે અમારે એક બાળકને દત્તક લેવું છે. અનાથ આશ્રમ વાળા કીધું કે આવી જાઓ, વાંધો નહીં. થોડા દિવસ પછી અનાથ આશ્રમમાં બંને જણા કાર લઈને ગયા. ઓફિસમાં ગયા તો ઓફિસમાં કહ્યું કે ગઈકાલે જ એક પંદર દિવસનો એક દીકરો અહીંયા કોઈક મૂકી ગયું છે, પત્ની રાજી થઈ ગઈ, દીકરો લઈ લઈએ. પતિ કીધું દીકરો નહીં, દીકરી લઈ જવી છે આપણે, આપણે દીકરી લેવી છે. પત્ની કીધું તમે શું કરો છો? આખું ગામ દીકરો દત્તક લઈને તમારે દીકરી લેવી છે? હા, મારે દીકરી દત્તક લેવી છે. કેમ? ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ, મારા બા મારી દીકરીના ઘરે જઈશ ને, મારી દીકરી હશે તો દરવાજો ખોલશે, દીકરો દરવાજો નહીં ખોલે. પોતાની આપવીતી પોતાને સમજાય કે મારો બાપ આવ્યો ત્યારે મેં દરવાજો ન ખોલ્યો, પણ મારી પત્નીએ મારી પાસે કરગરીને પણ દરવાજો ખોલાવીને પોતાના બાપને એટલું કીધું કે હું ઘરમાં છું, મારી દીકરી હશે તો દરવાજો ખોલશે. આ પ્રેમ છે બાપ અને દીકરીનો. વાલા ભક્તજનો, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી
લાડકવાઈ લક્ષ્મીનો અવતાર.
દીકરીનો બાપ કેટલો એ દીકરી સાસરે જાય ત્યારે ભાંગી જાય. સાંભળજો, અમારો સત્ય દાખલો છે. આજથી પાંચ વર્ષ પહેલા હું મુંબઈ, નવી મુંબઈ પનવેલ વિધિમાં એક રિસોર્ટમાં લગ્ન કરાવવા ગયો. પટેલ પરિવાર હતો રાજકોટનો. દીકરીના લગ્ન હતા, ત્રણ દિવસનો એ ઉત્સવ હતો. બીજા દિવસે અમે સાંજના સમયે દીકરીનો એ ચોરીનો મંડપ તૈયાર થતો હતો. એટલે હું ઊભો તો મારા દીકરીનો બાપ એ યજમાન ઊભા હતા, પચીસેક જણા ઊભા હતા. એટલે અમે વાતો કરતા હતા. એટલે મેં એને સહજતાથી જરા વાત કરી દીધી કે ભાઈ, આવતીકાલ સવારમાં તમે નાસ્તો ન કરી લેતા, કાલે તમારે દીકરીનું દાન દેવાનું છે, એટલે તમારે ઉપવાસ કરવાનો છે. ત્યારે દીકરીનો બાપ એમ કહે છે, દાદા કાલથી મારે રોજ ઉપવાસ છે એક ટાઈમનો. એટલે હું એની વાત ન સમજી શક્યો. એટલે મેં એને પ્રશ્ન કર્યો, ભાઈ કેમ કાલથી તમારા કોઈ વ્રત ઉપવાસ ચાલુ થાય છે? અને ત્યારે એ દીકરીનો બાપ એમ કહે છે, નહીં દાદા, મારે કોઈ વ્રત ઉપવાસ ચાલુ ન થતા, પણ કાલે મારી દીકરી સાસરે વહી જશે ને એટલે મને એક ટાઈમ જમવું નહીં ભાવે. હવે મારી દીકરી સાસરે જતી રહેશે, મારો હૈયાનો હાર જતો રહેશે.
જે બાપનો માં મરી ગઈ હોય પણ એ બાપને ઘરમાં દીકરી હોય ને તો માં મરી ગઈ છે એવી અનુભૂતિ ક્યારેય દીકરી ન થવા દે. કારણ જેટલું ધ્યાન એ બાપનું એનો એની માં રાખે એનાથી સવાયું ધ્યાન એની દીકરી રાખતી હોય મારા બાપનું. સમયાંતરે બાપની બધી સંભાળ રાખવાની જો કોઈ જાણકારી હોય, કોઈ દીકરી હોય સાહેબ, એક એક વાતનું ધ્યાન એ દીકરી રાખતી હોય મારા બાપનું. એટલે મને કહેવું ગમે છે સાહેબ, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. દીકરી વિદાયનો પ્રસંગ સાહેબ ખૂબ ગહન છે. જેટલા પણ આપણા કુરિવાજો છે એ કુરિવાજોનો નાશ કરજો બાપ, આવી ભાગવતની ગાથાઓને સાંભળીને. માં લક્ષ્મીનું આજ માં રૂકમણીનું આપણે અહીંયા કોટડિયા પરિવારના આંગણે ભાગવતનો આ મહામનોરથ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે માં રૂકમણીનું કન્યાદાન કર્યું ને આપણે એના પુણ્યને મેળવ્યું અને માં રૂકમણીને કહીએ, ભગવાન ઠાકોરજીને કહીએ કે ભગવાન આ લગ્નનું જે કાંઈ પુણ્ય છે ને એ અમને તમને આપીએ છીએ, પણ બસ એટલી કૃપા કરજો કે અમારા પરિવારમાં સદૈવને માટે આવા ધર્મના મંડપ બંધાતા રહે અને અમારા પિતૃઓને તમારી ગતિ મળે સાહેબ. અમારા પરિવારમાં આવા ધર્મના મંડપો વારંવાર બંધાતા રહે. માં લક્ષ્મીને કહીએ, રૂકમણીને કહીએ, તમે પણ આશીર્વાદ દઈને જાજો કે અમારાથી આવા સત્કર્મો વારંવાર આ કોટડિયા પરિવાર હંમેશને માટે સત્કર્મો કરી કરી અને પુણ્યનું ભાથું બાંધી અને આ મળેલા મનુષ્ય અવતારને સાર્થક બનાવી લે બાપ. એવો આ દીકરી વિદાયનો પ્રસંગમાં લક્ષ્મીને આપણે વિદાય કર્યા. આજમાં લક્ષ્મીને વિદાય કર્યા, કાલે પાંચ વાગે મારા ઠાકુરની સાથે અમારા સંપૂર્ણ સ્ટાફને કોટડિયા પરિવાર વિદાય કરશે બાપ. આવો આજના દિવસને અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલ સવારે ફરી પાછા મળવાનું છે. વિદાયની વધારે વાતો નહીં કરીએ, કારણ વિદાય તો સૌ કોઈને રડાવી જાય. પથ્થર જેવા પથ્થરને જો પીગળાવી દેતી હોય તો આપણે તો મનુષ્ય છીએ, માણસ છીએ, શા માટે ન રડાવે? દીકરી વિદાય થાય એટલે ઘરનો ઉમરો મૂકીને બહાર નીકળે ને ત્યાં આપણા કન્યા પક્ષના બહેનો એક ત્રાસની અંદર કંકુ ખોળીને લાવ્યા હોય છે. દીકરીના થાપા લઈએ છે. આ થાપા આપણે લેતા નથી, આ સમર્પણની મૂર્તિ દીકરી દઈને જાય છે. જેણે જેણે દીકરીના વિદાય કરી છે ને પૂછજો તમે, આ થાપા આપણે લેતા નથી, આ દીકરી થાપા દઈને જાય છે. નાની એવી જગ્યા લ્યો ને તો પણ દસ્તાવેજ કરો ને એમાં એક એક અંગૂઠાનું નિશાન કરો છો. ત્યારે દીકરી એમ કહે છે, પિતાશ્રી, બાપુજી, મારા એક અંગૂઠાનું નહીં, મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે તમારા સંપદામાં, તમારી ફળિયાની ધૂળમાં પણ આજથી મારો હક નથી હવે. એટલા માટે હું એને સમર્પણની ને ત્યાગની મૂર્તિ કહું છું બાપ.
દીકરી વિદાયનો પ્રસંગ તો ખૂબ ગહન છે. જેણે જેણે દીકરીના દાન આપ્યા એને પૂછજો. આ તો આજે એક પ્રસંગ આવ્યો છે ને આપણે ઉજવીએ છીએ. બાકી જેણે દીકરીને સાસરે મોકલે છે એ બાપને પૂછજો. જે દીકરીઓ સાસરે ગઈ છે દીકરીઓને પૂછજો કેટલું સમર્પણ, કેટલું ત્યાગ કરવો પડે છે. કારણ બે કલાકની વિધિમાં કેટલું ત્યાગ. અને આ જગતનો મોટામાં મોટો કોઈ દાની હોય તો દીકરીનો બાપ છે. તમે પાંચ લાખ પાંચ હજારનું દાન દઈ અને એક તકતી લગાવી શકશો કે મેં અહીંયા દાન આપ્યું, પણ પચીસ વર્ષની ઉછેરેલી દીકરીને કોઈકના હાથમાં આપી દેશો, ક્યારેય તમે તકતી નહીં લગાવી શકો કે મેં દીકરીનું દાન આપ્યું છે. સૌથી મોટામાં મોટું દાન એટલે કન્યાદાન છે આ જગતનું. દીકરીના દાન દઈને પણ તમે ક્યારેય કહી ન શકો. મોટામાં મોટો જો દાની હોય તો એ દીકરીનો બાપ છે. સૌથી વધારે દુઃખ દેતું હોય આ દીકરી વિદાય એ દીકરીના બાપને. મેં મારી નજરે અત્યાર સુધી ઘણા બધા લગ્નો કરાવ્યા છે, ઘણા બધા એવા દાખલાઓ જોયા છે કે કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તો એ દીકરાનો બાપ કઠણ થઈ જાય, આંખમાં આંસુ ન આવવા દે. એટલો કઠણ થઈ શકે કે પોતાના બાપ પોતાના દીકરાને જુએ છે, જેના ખંભે ચડીને જવાનું હતું એને ખંભો આપવાનો સમય આવ્યો છતાં પણ એ દીકરાનો બાપ ન રડે. પણ હજી સુધીમાં એક પણ એવો બાપ નથી કે પોતાની પચીસ વર્ષની દીકરીને સાસરે મોકલતો હોય ને રડ્યો ન હોય. સાહેબ, સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપને હોય છે. દીકરીનો બાપ અત્યંત દુઃખી થતો હોય. દીકરી થાપા આપી અને મંડપમાં આવે, મંડપને વધાવી લે, અને જ્યારે નીચે ઉતરે ને ત્યારે પરિવારના દરેક વડીલો લાઈનબદ્ધ ઊભા હોય પોતાની બહેનને, પોતાની દીકરીને મળવા માટે. અને ત્યારે સૌથી પેલો એ દીકરીનો બાપ ઊભો હોય. પગથિયા નીચે ઉતરી અને દીકરી બાપને ગળે મળી, બાથ ભીડી અને રડતી હોય. બાપ પણ એની દીકરીને બથ ભરીને રડતો હોય સાહેબ. અત્યંત કરુણાઓ હોય સાહેબ એ સમયની. બહુ ગહન છે એ વેળા. હું સમર્પણની મૂર્તિ કહું છું ને, એનું મોટામાં મોટું ઉદાહરણ અહીંયા છે. ત્યાગની મૂર્તિ શું કામ કહું છું? તમે કદાચ માતાઓ ભાવુક બન્યા હશો, સાંભળ્યું હોય નહીં સાંભળ્યું હોય મને ખબર નહીં, પણ જ્યારે દીકરીના બાપને મળે ને ત્યારે એના બાપને કાન પાસે મોઢું રાખીને કહે છે, બાપુજી હવે તમે મારી ઘરે આવજો. વિચાર કરો, નથી બાપનું આંગણું છોડ્યું, નથી હજી એના સસરાના ઘરના માટલાનું પાણી પીધું, ત્યાં દીકરીએ સ્વીકાર લીધું કે આજ મારો સંબંધ અહીંયા પૂરો થઈ ગયો. સાહેબ, આનાથી વિશેષ ત્યાગ કયો હોઈ શકે આ જગતમાં? આનાથી વિશેષ ત્યાગ ન હોઈ શકે.
અને એ સમયે જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે જાન પક્ષના અભણ બહેનો શું કહેતા હોય? પરણ્યા એટલા પ્યારા લાડી. વિદાયનો પ્રસંગ સાહેબ ખૂબ ગહન છે આ જગતનો. જે બાપે દીકરીનું દાન આપ્યું છે ને, એ બાપને પૂછજો કે આ જગતમાં દીકરીનું દાન એટલે કેટલી વેદના આપે. રામચરિત માનસમાં રાજા જનક જેવો જનક જ્ઞાની માણસ એમ કહેતો હોય કે મને ખબર હોત કે મારી દીકરી જાનકીની વિદાય મને આટલી રડાવી જાત તો મારી જાનકીને સાસરે ન મોકલત.